Hello guys, good morning, Jai Swaminarayan, welcome to my vlog. તો સવાર સવારમાં મેં તો કરી નાખ્યા જો કચરા પોતા, અને પછી કારણ કે મારે જવાનું હતું વાડીએ. હાલે તાર વાડી આવું?
યસ.
ચાલ ફટાફટ નાઈ લે. ગયા વાડીએ જવા માટે. ચલો. ઓ આવી નીંદવા જો. અને ફાઇનલી અમે પહોંચી ગયા વાડીએ.
તો ઓલા ડોશીમાં બળદ હાટું નીણ વાટે છે. ડોશી.
જો પહોંચી ગયા વાડીએ. ખાવું તો લઈ લે.
કાચું ટમેટાનો સંભારો બહુ મસ્ત બને.
પેલા કેવા વાડી આવતા, હવે તો મહેમાન બનીને વાડી આવવાનું.
એનું જો ટમેટું ખાવું હે તારે?
કાચું ટમેટું કોણ ભાવે?
એ કાચું નથી, જો આટલું પાક્યું હે.
ઠીક. આપણે મળી ગઈ તુવેર, તુવેર ખા મળી. જો કૂવો
આ કૂવામાં પાણી તો હાવ ઉપર છે.
ડેમ બાજુમાં જ છે પણ આપણે.
પડું તારે જવા દે.
કઈ પડતી નહીં ભાઈ, પડતી નહીં. હવે આ.
પડી જો બધું પડું સામાન. લવર જે મંદિર દેખાય છે. અને જો બધાએ કપાસ કાઢ નાખ્યો, ક્યાંય કપાસ નથી કારણ કે બગડી ગયેલો. હું બગડી ગયો તો, સોરી સોરી. પેલો એ ગારો છે તો પાંચ ઘઉં શેપી નાખ્યા.
મેં એક કોઈ મેં એક કોઈ ઘઉં નથી શેપા.
ખોટી આવ.
એટલે ઘઉં ન હોય ને છોડવો હોય. હું ખાઈ રહ્યું છું વરિયાળી.
આ જો ગાયની જેમ જ્યાં જે મળે ને ખાવા મળે.
એ હવે વરિયાળી તો ખાવાની વસ્તુ છે.
અહીંયા જો શેરડી વાવી છે મારા પપ્પાએ.
એટલે આ નકરા ગોથાસ ભરાય છે.
વાડીએ કોક દી આવો ને તો ન મરાય. મારી વાડીમાં બેનર મારી દીધા છે. એક સામે એક
બેનર ના માલિક જો આમ રહ્યા. બેનર ના માલિક,
બેનરની અહીંયા રહ્યા પરમિશન આપવા વાળા ભાઈ આ
બેનર ના માલિક.
પાવડો લઈને.
સોરી બેન, અને પાવડો કહેવાય અને
જો અહીંયા વાડીમાં ઝટકા મશીન મૂકેલું છે. જો એટ તો તો એટને પણ
ઝટકા મશીન નો કહેવાય આને, આને કહેવાય ઝટકા દોરી. સોરી બેન, આઈ એમ વાઇબ્રેટિંગ. મારા અંકલ છે એ શેરડી કાપે છે, કેમ કે અત્યારે શિયાળો ચાલુ છે, તો શિયાળામાં શેરડી ખાવી બહુ જ સારું કહેવાય એવું બધા કહે છે. એટલા માટે એ અત્યારે વાડીએ આવ્યા છે. થોડું ઘણું સાઈડનું કામ કર્યું અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મારા અંકલ શેરડી કટ કરે છે.
અમાર બે હાટું શેરડી કાપી દે છે.
પછી અમે ઘરે જઈને તડકે બેઠશું, વિટામિન ડી ની સાથે શેરડી ખાશું.
બિચારા વાડીએથી ઠેઠથી સ્કૂલે જાય છે. આ કેટલું ગામમાં એને ચાલીને સ્કૂલે જવાનું છે જો.
પણ હું તમારા ખેલ ખુલ્લા પાડું ત્યારે ડાસુ ખાવડા જેવું ન કરતા.
કોને કીધું?
હાલો હવે ઘરે જવા નીકળી ગયા છીએ. જો આ બધું રાય ને એવું લઈને શેરડી ને
વાલોર લૂમ લૂમ આવી છે, વાલોર આવી.
વાલોળ બહુ આવી છે વાલોળ. જો અહીંયા જો ચાલુ છે, ઓલા અંકલ પાણી પાય છે. જો આ ખાય છે અને આ સવારના વાડી આવ્યા હોય એટલે.
તમે શું કામ કરો છો?
હું બનાવો છો? ચા.
ચા બનાવે છે, ચા.
એ કીડા રાખે છે.
આ હું હળી કરો છો?
આ પાવર જોવે છે, પાવર કેટલો છે.
અહીંયા જો પાણી પીવે છે.
આ કુવાના કાંઠે.
હો સ્નેપ આમ જો
યાર સ્નેપ નહીં પાડતી હું.
અમે આવી ગયા રોડે અને હજી પપ્પા જો અંદર છે. રોડે એનો વેઇટ કરીએ છીએ.
હેલો,
હે ક્યાં હાલતે? આને હાલીને જવું છે. તડકામાં અમે બે જો રાહ જોઈ છે. આ પપ્પા હજી આવ્યા નથી. કેટલું વારે આવી ગયા હવે. બેહી જા.
બહુ તકલો લાગી ગયો
પગવા આવ્યા ત્યાં તો ગાડી બંધ થઈ ગઈ.
અને અહીંયા રાઈ ઢોળાઈ ગઈ.
હાલો હવે હાલીને ઘરે.
મારી થેલી તૂટી ગઈ ભગવાન.
પગવામાં જ છી ન્યા. ફાઇનલી પોગી ગયા ઘરે. ઘરે કોઈ છે નહીં. છે કે નહીં કોઈ?
છે ને આપણું ઘર છે, આપણો સામાન છે, બધાય છે.
કોણ? બસ
જોવો તમે તમ તારે દિલ ખોલીને જુઓ.
અહીંયા જો આંબળા. શું કરસ?
એ મારી સપાટી બતાવી માં નથી થતી
કેમ નથી સારી થતી? ઈ તો તોય બતાવાઈ ગઈ.
રોટલી કોઈથી ન બતાવે કોઈ.
હવે હું રોટલી બનાવવા માંડી છું. મમ્મીએ દાળ ભાત કરી નાખ્યા છે અને જો હું બનાવવા માંડી છું રોટલી. હું દાળ વઘારું છું ને મારી મમ્મી સંભારો.
હું તો સંભારો બનાવું છું. સંભારો બનાવું
છે
કેટલા બ્લોક ઉતારી ઉતારીને મૂકે છે.
ખાઈને તું
ધીમે ધીરે.
લે તો મમ્મી આ બા દાદા પણ જો જમવા બેસી ગયા છે, દાળ ભાત શાક રોટલી.
સીએમ નૈતિક નહીં છે મને ટાઈમ.
કાનમાં ઓલા નાખ્યા પૂંછડા,
મજા ન હોય એટલે.
માતાને દહ.
હા, હો
અરે એ ઓલું ઓલું ખેતરમાં હોય એવું
ઓલું.
ઓલો હટ.
હા.
કો હાંકતા ઈ.
હા, એ તો કો કો કહેવાય.
કો લાંબો હોય ને આમ વરસ લાંબો હોય ને, બે ઢાંઢાના માથા, એક આદમીનું માથું, દહ પગ.
હા હા, છે. આપણે જો ચટણી નાખી દીધી.
કાલ રજા હતી, આજ ગુરુવાર.
આ શું વાર છે? છે
બેહો, ખુરશી લઈ
તું કેની ન લે તો મારી મા મરી જાય.
નહીં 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 નહીં, થોડોક નાખો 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 નાખો.
લે, થોડોક લે.
એ ગાજરનો સંભારો કેટલો ગુણ પાણી કહેવાય.
જો કાજલનું ખાવાની નથી કઈ, નરસિંહ બાપાએ શીખવાડ્યું.
શું છે જમવામાં બોલો?
દાળ ભાત છે, સંભારો છે, આ લસણ વાળી ચટણી છે, લીંબુ છે.
લીંબુ. હુકવણી કરવા હાટું ધાણા ને મેથીનું કટિંગ થવા લાગ્યું. જો આ જો
આ ભાઈને કેવું કટિંગ સારું ફાવતું નથી, કઈ ઝીણું થાય છે, બહુ બહુ મસ્તીનું તો છે.
આ જો માંદુ માણસ છે ને, જો દવા પીવે છે, દવા ના કરજો, દવામાં હટાવવા માંડ્યું હોય છે.
હવે બતાવવાનું તો જા.
પીઝા પાણીપુરી જેવો સ્વાદ આવ્યો. ને પપ્પા જઈ રહ્યા છે અમરેલી, બેંકમાં કામ છે. ફાઇનલી જો અમે બેંકે પહોંચી ગયા છીએ. જો બેંક આવવામાં છે, હવે બેંકમાં જઈને કેવાયસી કરાવવાનું છે, એટલે હમણાં તમને બતાવું. ગયા છે એસબીઆઈમાં. જો ફાઇનલી પહોંચી ગયા. જો સંકુલે
પાછા.
સંકુલે જો આ બધા આજે તો આવી ગયા છે, કારણ કે એફઆઈ વાળાની એક્ઝામ સ્ટાર્ટ થવાની છે કાલથી એટલે. અને આ છે મારી જો જૂની સ્કૂલ. દુકાને આવી ગયા છે, કેમેરાનું પ્રોટેક્શન નખાવું છે. મારે જોઈએ ત્યાં નહોતું, પછી બીજી દુકાને આવી ગયા અને કવર લઈ લીધું ફોનનું. પછી આવી ગઈ જો સેલમાં. જો અહીંયા મારી બેન છે એ અહીંયા જોબ કરે છે, તો જો આ એનું કામ કરે. પછી આવી ગયા અમે પાણીપુરી ખાવા. ની દુકાને કાપડ છે.
આ જો એની ગાય છે હો પાળેલી.
જય માતાજી.
હા, એ રાંધવા માંડીશ. સામે રસ રસોઈ બનવા માંડી છે.
મમ્મી નહીં રાંધે, તારે રાંધવાનું છે.
આ મમ્મી મરચા રઘુ કાઢે છે, એને રસોઈ કરવાની છે, આપણે ખાવાની.
હે, હું કેશો? હે, હું કેશ મમ્મી?
તારે રાંધવાનું છે, મમ્મી નહીં રાંધે.
જો લાઈટ વહી ગઈ છે એટલે આપણે આ લાઇટિંગ લીધી છે, એ આપણે યુઝ કરી લઈએ. જો જમવામાં છે કઢી અને શું છે?
બાજરાનો રોટલો, પરગવાન કઢી,
ઠીક.
બાજરીનો રોટલો.
તો બાજરાના રોટલા કરવા માંડીશ. આવડતા નથી પણ શીખે છે.
ઠરી ગઈ.
વેતી થા.
આ પછી ઘડીક મેઘ જે તાર થઈ જાય. ના એ બસ પછી ગામમાં વહી ગયેલી.
હા, જાસૂસી કરે છે કેવા રોટલા બને. જો આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને હા, વધુમાં વધુ શેર કરજો. Thank you.